મોર્નિંગ મિત્રો, આજે છે તારીખ 18 જાન્યુઆરી 2025 અને આપણે આવી ગયા સવારની માર્કેટના ભાવ જાણવા. તમે જોઈ શકો છો આજનું માર્કેટ. અને વિડીયોમાં નવા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હાલો આપણે જોઈએ આજના ભાવ. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે.
20 રૂપિયા, 20 રૂપિયા.
આ એક નંબર પુરિયાવાળા સોરા છે. શું ભાવ વેચો ભાઈ?
રૂપિયા, 20 રૂપિયા.
એ 80 રૂપિયાના કિલો વેચે છે, જે મહિપતભાઈ સોરાનું વેચાણ કરે છે.
ભાવ કઈ દેજે.
આ એક નંબર એવું કોબીજ છે, જેનો શું ભાવ વેચે? 40 રૂપિયાની ભારી વેચાય છે. કયું ગામ? કાથરોટા. ત્યારે પિયુષભાઈ આ કોબીજનું વેચાણ કરે છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 80 થી લઈને 100 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ જાડુ ગાજર છે, તે 10 રૂપિયાનો કિલો વેચાય છે. આ એક નંબર દેશી કારેલું છે, જેનો ભાવ 40 થી લઈને 45 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એરિયો રીંગણું છે, જેનો ભાવ 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવું મરચું છે, જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ, શું ભાવ વેચે? 5 નો કિલો વેચે છે. શું નામ? ભરતભાઈ છે, જે કાથરોટાથી આવે, ટમેટાનું વેચાણ કરે. આ ધોરો ગોટો છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધીનું જબલું વેચાય છે.